અમારી જનતા મંગળ ઉપર જ છે.
અરે મારે તો 800 દિવસનો ધારાસભ્ય બનવું છે.
હે, એ મંગળ જ કહેવાય અને ચંદ્ર કહેવાય.
પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં,
કે અહીંયા ચંદ્ર અને મંગળ ઊભું કરી દેશું.
Visavadarમાં પેટા ચૂંટણી થઈ રહી છે. ભારતીય જનતા પાર્ટીએ ઉમેદવાર તરીકે કિરીટ પટેલને મેદાનમાં ઉતાર્યા છે, જ્યારે આમ આદમી પાર્ટીએ ગોપાલ ઇટાલિયાને મેદાનમાં ઉતાર્યા છે. કોંગ્રેસ પણ મેદાનમાં છે, બાકી પક્ષો પણ મેદાનમાં છે, પણ લડાઈ kirit patel અને gopal italia વચ્ચે ચાલી રહી છે. ત્યારે કિરીટ પટેલે કહ્યું હતું કે જો મને 800 દિવસ માટે ધારાસભ્ય બનાવશો તો હું પેરિસ બનાવી દઈશ. પણ આ ઘટના પછી જ્યારે ચૂંટણી સભા સંબોધવા ગુજરાતના પ્રદેશ પ્રમુખ cr patil પહોંચ્યા ત્યારે આ સભામાં પૂર્વ ધારાસભ્ય ભૂપત ભાયાણીએ જે ફેંકવાની શરૂઆત કરી ત્યારે લાગ્યું કે આ તો કિરીટ પટેલને પણ આંટી મારી જાય, કારણ કે તેમણે તો ત્યાં સુધી કહી દીધું આપણે ચંદ્ર અને મંગળ Visavadarમાં ઉતારી દઈશું અને બનાવી દઈશું. તો આ છે ભૂપત ભાયાણી, જેમણે તો આજે હદ કરી નાખી, તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે Visavadarની પેટા ચૂંટણીની. આ ચૂંટણી એટલા માટે મહત્વની છે કે ઓપરેશન સિંદૂરની ક્રેડિટ લેવાનો જે પ્રયત્ન થયો અને ત્યાર પછી આખા દેશમાં ત્રિરંગા યાત્રા નીકળી, ખુદ નરેન્દ્ર મોદી પણ ગુજરાત આવી ગયા અને તેના પછી આ ચૂંટણી આવી રહી છે. પેટા ચૂંટણી તો બે બેઠકની છે, જેમાં કડી અને Visavarની છે. પણ Visavarની ચૂંટણી એટલા માટે મહત્વની છે કારણ કે સરકારને અવારનવાર પડકાર આપનાર gopal italia કોઈ પણ ભોગે વિધાનસભા સુધી ના પહોંચે તેની મહેનત ચાલી રહી છે અને મહેનત ચાલી રહી છે એટલે જ્યારે kirit patel ભાજપના ઉમેદવાર ફોર્મ ભરવા ગયા ત્યારે ખુદ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પણ ત્યાં પહોંચ્યા હતા. આમ ગોપાલ ઇટાલિયાને કોઈ પણ ભોગે Visavarથી ગાંધીનગર નથી પહોંચવા દેવા તેના માટેના પ્રયત્ન ચાલુ છે. આ ચૂંટણીની મોસમ છે એટલે ફેંકવું તો પડશે, કારણ કે નેતા ફેંકે તો જ પ્રજા ઝીલે છે અને ઘણી વખત આ ફેંકવામાં આવેલી વાતને લોકો સાચી માની લેતા હોય છે. 30 વર્ષથી ગુજરાતમાં ભાજપનું શાસન છે, એક પણ શહેર હજી ન્યુયોર્ક બન્યું નથી, શાંઘાઈ બન્યું નથી, લંડન બન્યું નથી. પણ Visavarના ઉમેદવારે એવું કહ્યું, મને 800 દિવસ આપો તો હું Visavarને પેરિસ બનાવી દઈશ. આ આખી ઘટના, આ સ્ટોરી આવ્યા પછી લોકોએ કિરીટ પટેલની બહુ મજા લીધી. પહેલાં કિરીટ પટેલનો આ નાનકડો વીડિયો પણ તમે જોઈ લો.
ખાલી 800 દિવસ તમે મને આપો.
ને 800 દિવસની અંદર તમને એમ ન થાય કે પેરિસની બજાર જેવા જો રસ્તા ન બનાવી દઉં તો ધારાસભ્ય તરીકે લેવાને હું લાયક નથી.
તમે આ વિડીયો તો અવારનવાર જોયો હશે, મેં પણ જોયો હશે, મને પણ બહુ મજા આવી કે visavadar પેરિસ થઈ જાય તો હવે આપણે visavadar જવા માટે હવે kirit patel પાસે આવશે તો વિઝાના સિક્કા પણ કિરીટભાઈ મારી આપશે. પણ પછી એવું થયું કે ગુજરાતના પ્રદેશ પ્રમુખ cr patil પણ ત્યાં પહોંચ્યા, કારણ કે visavadar કોઈ પણ ભોગે જીતવી છે. cr પાટીલે ત્યાં આક્રમક ભાષામાં ભાષણ કર્યું, આમ આદમી પાર્ટીના નેતાને પડકાર્યા, હાકલા પડકારા કર્યા અને આ જ સભાની અંદર bhupat bhayani પણ હાજર હતા. ભૂપત ભાયાણીએ કેમ Visavadarની બેઠક છોડી એ તો બધા જ જાણે છે, પણ હવે તેમણે ભગવો ધારણ કરી લીધો એટલે ભાજપની વાત કરવા લાગ્યા, નરેન્દ્ર મોદીની વાત કરવા લાગ્યા અને કહેવા લાગ્યા કે લાંબા સમયથી એટલે કે 2007થી અહીંયા ભારતીય જનતા પાર્ટી નથી, માટે Visavarનો વિકાસ થતો નથી. તેમણે kirit patelને પણ આગળ આંટી જતા એવું કહ્યું કે પેરિસ તો જવા દો, પણ આપણે તો ચંદ્ર અને મંગળ પણ Visavarમાં ઉતારી દઈશું.
અહીં એવું પણ વાત કરવામાં આવી છે વિરોધી પાર્ટી દ્વારા કે ભારતીય જનતા પાર્ટીમાંથી કોઈ પણ ઉમેદવાર આવે અને ચૂંટાય તો ચૂંટાઈ ગયા પછી ભ્રષ્ટાચાર કરશે, ભય ફેલાવશે અને ક્યાં મંગળ ઉપર લઈ જાહે કે ચંદ્ર ઉપર લઈ જાહે. આવી વાત એમણે કરી હતી મીડિયા સમક્ષ. તો આ તકે હું એમને કહેવા માંગુ છું કે અહીંના અમારા આગેવાનો, અમારા ઉમેદવાર, અમારા પૂર્વ ધારાસભ્ય શ્રી હર્ષદભાઈ હોય કે કનુભાઈ ભાલાડા હોય, અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર કે મંગળ ઉપર નથી લઈ જવાની, પણ અહીંયા ચંદ્ર અને મંગળ બનાવવાની તાકાત અમારા આગેવાનોમાં છે. મિત્રો, વિરોધી પાર્ટીના ઉમેદવારને હું આ તકે કહેવા માંગુ છું કે તમે ચંદ્ર ઉપર અને મંગળ ઉપર લઈ જવાની વાત કરો છો, એને હું કહેવા માંગુ છું કે આ ધરતી ઉપરથી 500-500 દીકરીઓના વિદાય થઈ છે, જેમ જયેશભાઈ રાદડિયા કરે છે એમ. હે, એ મંગળ જ કહેવાય અને ચંદ્ર કહેવાય. અમારી દીકરીઓને અમે અહીંથી સાસરે મોકલીએ છીએ. મિત્રો, ગૌચરની જમીન ફળદ્રુપ જમીન બનાવી અને 300 કરતા પણ વધુ ગૌ માતાને અહીંથી નિભાવણી કરીએ છીએ. એ અમારી જનતા જોવે છે અને અમારી જનતા મંગળ ઉપર જ છે. અહીં બેઠા બેઠા મંગળ ઊભું કરવાની તાકાત ભારતીય જનતા પાર્ટીના આગેવાનોમાં છે. અને સરકારના સહયોગથી આ તાલુકાની અંદર ગૌચરનું ખેડાણ કરી અને ગૌ માતાની નિભાવણી કરવાવાળું આ ભારતીય જનતા પાર્ટીનું મોવડી મંડળ છે. તો ચંદ્ર અહીંયા જ અમે ઊભો કરવાની તાકાત ધરાવીએ છીએ. મિત્રો, કોવિડની કપરી પરિસ્થિતિમાં કે જ્યારે જનતાને આગેવાનોની હૂંફની જરૂર હતી, આગેવાનોના પ્રેમની જરૂર હતી, એમને સારવારની જરૂર હતી. મિત્રો, કિરીટ પટેલે જુનાગઢ ખાતે અને અમે અહીંયા ભેસાણ ખાતે આ જ બિલ્ડિંગમાં હજારો દર્દીઓને હાજા કર્યા છે અને લાખો દર્દીઓની ઓપીડી ચેક કરી છે. એ મિત્રો ચંદ્ર કરતા ઓછું નથી. અમારે અમારી જનતાને ચંદ્ર ઉપર નથી લઈ જાવી. હું વિરોધી પાર્ટીના ઉમેદવારને કહેવા માંગુ છું કે અહીંયા ચંદ્ર અને મંગળ ઊભું કરી દેશું.
આમ તેમણે ચંદ્ર અને મંગળને પણ હવે visavadarમાં લાવવાની વાત કરી છે. મને એવું લાગે છે કે હવે દેશ અને દુનિયાના જે સ્પેસ સાયન્ટિસ્ટ છે તેમણે ચંદ્ર ઉપર જવાની જરૂર નથી. સ્પેસ સાયન્ટિસ્ટે હવે visavadar આવવું પડશે, કારણ કે ચંદ્ર પણ અહીંયા આવી જશે અને મંગળ પણ અહીંયા આવી જશે, તો બધા જ પ્રયોગો ત્યાં થશે. મને એવું લાગે છે visavadarમાં હવે ભારત સરકાર ઈસરોનું વડું મથક પણ સ્થાપે, કારણ કે જો ચંદ્ર અને મંગળ ત્યાં હોય તો વૈજ્ઞાનિકોને ત્યાં જ બધા પ્રયોગો કરવાની છૂટ મળશે. તો આ છે આપણા નેતા જેને આપણે મત આપીએ છીએ, ચૂંટીએ છીએ, અને પછી આપણને આ લોકો મૂર્ખ કેવી રીતના બનાવે છે તેની વાત છે. તમે visavadarની જનતા છો તો કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. તમે visavadarના મતદાર છો તો તમે નક્કી કરજો કે તમારો નેતા કેવો હોવો જોઈએ. તો આ છે સ્ટોરી visavadarની. આ પ્રકારની સ્ટોરીઓ, આ પ્રકારની રાજકીય ઘટનાને સમજવા માટે Navajivan News તો તમારે જોવું જ પડશે. એટલે સૌ પહેલાં સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન દબાવો, સ્ટોરીને શેર અને લાઇક કરો. અત્યારે મને અને મારા સાથી જયંત દાફડાને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.